આજે નડિયાદ નગરપાલિકાની એક ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં ભંડારી તલાવડી અને કારાખાર તલાવડીને જોડતી કાંસ ઉપર રસ્તો બનાવવામાં આવ્યો છે. આ પગલાંને કારણે તળાવ ઓવરફ્લો થવાનું શરૂ થયું છે, જેને કારણે આસપાસની જમીનોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આ વિસ્તારોમાં અનેક ખેતરો અને રહેણાંક વિસ્તારો છે, જેને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. વિશેષતા તો એ છે કે ભંડારી તલાવડીની સામે જ એક સ્કૂલ પણ આવેલી છે, જે હજુ પણ વધુ ચિંતાજનક પરિસ્થિતિ ઊભી કરી રહી છે. વધુમાં કારખાર તળાવ પર દબાણ કરીને મકાનો બાંધવામાં આવ્યા છે, જેને કારણે તળાવનું મૂલ્ય અને પર્યાવરણીય સમતુલન ખોરવાઈ ગયું છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે કયા રાજકીય વ્યક્તિઓના આશીર્વાદ હેઠળ આ પ્રકારના કામો થાય છે અને તેમની સામે કઈ કાર્યવાહી થઈ રહી છે, એક બહુ મોટો પ્રશ્ન છે. બે હજાર બાવીસથી આ સમસ્યાની રજૂઆત તંત્રને કરવામાં આવી છે, પરંતુ ત્યાં સુધી પણ દબાણ વધતું જ રહ્યું છે. આ કેસનો ઉલ્લેખ દિવ્યા ભાસ્કર અને સંદેશ જેવા નામચીન અખબારોમાં બે હજાર બાવીસમાં કરવામાં આવ્યો હતો, પરંતુ સ્થિતિમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. ખેતરોમાં પાણી ઘૂસતા પાકોને નુકસાન થઈ રહ્યું છે અને સ્થાનિક ખેડૂત અને રહેવાસીઓ આથી ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આજે સવાલ એ છે કે આ બેદરકારીની જવાબદારી કોણ લેશે અને ક્યારે તંત્ર કે સત્તાધીશો જાગશે અને આ ખોટા કામો સામે યોગ્ય કાર્યવાહી કરશે? હવે જોવું એ રહ્યું કે પહેલા તંત્ર જાગે છે કે લોકોના વોટ બેંકથી ચૂંટાઈને આવેલા અને ખુરશી શોભાવતા સત્તાધીશો, આ બંનેમાંથી કોણ કુંભકર્ણની નિંદ્રામાંથી પહેલા જાગીને આવા ખોટા કામોની સામે કાર્યવાહી કરે છે અને દબાણોને દૂર કરે છે તે આવનારો સમય જ કહેશે.